એટલે ભાઈ મેં પાલક વધારે વવરાઈ ગયો છે, લહણ વવરાઈ ગયું અને કોઈ અરે કોઈ ઘરાકે આવતું નહીં. ઘરાક આવ્યો તો હા ભાઈ બોલ બોલ.
કાકા, આપણે તો લહાન
એટલે હા, મારા મનમાં તો હતું જ કે કોઈ ઘરાક આવે તો આલું.
લહા લહાન બાણ ખૂબ થઈ ગયું, આ થોડું થોડું ગાંઠવાનું કરો માર્કેટમાં ભરા.
હા હા, એ અમે ઘરાક ભાવથી માગે તો યાર હું લહણે આલી દઉં, મૂળા આલી દઉં, તમને મળે એવું કરી આલું યાર. પણ એમાં પાલક વધે, પાલકનો કોઈ ગ્રાહક લાવજે હારો.
હા, હું હા પાલક ને
એમાં ડુંગળીઓ તો બે હૈણિયા વાઈ દીધા.
હા લહાન ને બહાન ને બધું તમે.
તે આમાં મારતા યાર કોઈ વેચવાવાળું છે નહીં, અને અમે કોકને પચીસ રૂપિયા મળે એવું જ કરી આલવું છે, મારે હાલી જ દેવું છે ભાઈ.
હા રેડો તો હું હા હું ગ્રાહક લાવું તા.
હા તમે લાવો યાર, મારા હારું મારા બૈરું રીણા જતું રહ્યું છે.
હા
હું એકલો છે, મારા બગડે શાકભાજી.
હા હું ગ્રાહકને લાવું હો.
તે આમાં કોઈ આવે ને તો થોડું આપી દઉં રૂવામાં જે થવું.
બેટું મેથી લહણ કોઈ મળ્યું હોય ને તો સારું હતું. કોક વાયુ અલ્યા હો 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 જબર મેથી ને મેથી વાયુ. અલ્યા મારે બેટું મેથી અલ્યા આ હાલ્યા શેઠા હું આવા કર્યા યાર, આવી રીતે તો ના હોય યાર.
બોલ.
અલ્યા મારો બેટું એનું જબર વાયુ. આ પેલા ભાઈ બેઠા એને મારે પૂછવું તો પડશે જ.
હા
હા મારો બેટો મૂળા મૂળા સારું વાયું. અને કોઈ છે હવાન બવા જબરું વાયું મારો બેટું. આ હું છે લે આવું?
ખાવા છે લે ભાઈ.
અલ્યા હવા છે લે મારે બેટું. હા આ વાબા વાબા જબર વાયા છે ને. ઓહો હો હો હો. અને આ મારે બેટું વાબાય છે, વાબાય ક્યાં હાલવા હતા નહીં, આ તો પૂછવું પડશે યાર બધું. એટલે મારે બેટું હેનું ઓહો હો હો હો. આ કાકાએ તો નરવા લાકડા મેલ્યા હો. મારો બેટું આ તો હમું ના આવે યાર.
લહાનને તો બધું વાયું છે, પણ કોઈક ગ્રાહક આવી જાય તો સમજીને લવડાવી દો. બોલો કાકા, ચોથી આવ્યા તમે?
એટલે ભાઈ આવ્યો તો આ યાદરાણા ગામથી જ આવ્યો છું.
હમ
તે મારા બેટા કોઈ મૂળા બુળા લેવા તે હાલવાના છે કે હું
હા રેડો કાકા, ઘર ધણીને તમે બતાવો.
ઘર ધણીને પૂછવું પડશે?
હા લેડો એમ કર લઈ જાઓ. હેડો વ્યાજબી ભાવ હલાવી દો તમે.
હા તો બરાબર યાર. લે હેડો.
કાકા, ગ્રાહક લઈને આવ્યો હું, તમારે વ્યાજબી ભાવ બધું હાલવું હોય તો
ને મારું બેટું એની જગ્યા સારી છે, આમ તો આમ દેખાય એવું જ છે બધું. હા
થોડા આટલા બેહો કાકા, તો વાતચીત થાય.
એટલે પણ એટલે પણ ભલામણ આટલે બેઠા હું કોઈ આમ વધો ખરો તમને?
અરે આ તો દુબળિયો માણસ લાગે, કોઈ મારો ધંધો થાય એવું લાગતું નહીં.
ના ના જબર લે વેચવાનું જ છે,
હા હા ધંધો
હા હાલવાનો પણ તારી પોઝિશન જ નહીં લઈ કે એવું તો થોડો આખો બેસી બોલ મારા જોડી કે હું ભાવ કહું એ પ્રમાણે.
હાલવાનું છે આ બધું. પણ આ ડુંગળી ના ના બરાબર જ છે. તમે આ મૂળા હું ભાવ હાલવાના?
મૂળા છે, મૂળા છે દર્જન પર લેવા કે મણ પર લેવા છે તારે?
આમાં આ આ તો મણ ઉપર જ મૂળા વેચાય.
મારે પર ત્રણસો રૂપિયા મણ.
ત્રણસો રૂપિયાનો લહણ.
લહણ છે એ અઢીસો રૂપિયા કિલો.
ભાવ ખૂબ કહેવાય તમે ના હોય યાર, એટલો બધો મૂકવો પડે યાર.
ભાવ તો બધા વેપારી ભાવ ના કોઈ ચારસો રૂપિયા વેચાય ભાઈ, ચારસો રૂપિયા વેચાય, પણ તમને વેચાય એવું આલું.
આ તો લહણનો ભાવ તો કાઠું પડે યાર.
જા જા બસો રૂપિયા આલજે જા ને ભાઈ કિલો કિલો આપી.
બહાર રૂપિયા યાર, આખો દાડો ફરવાનું આમાં શું મળે?
પછી ડુંગળી હે, ડુંગળી ત્રીસ રૂપિયા કિલો,
ડુંગળી શું ભાવ હોય? મારે બધો ડુંગળીનો ભાવ તો આસમાને ચડી ગયો.
ત્રીસ રૂપિયા કિલો, મણના છસો રૂપિયા થાય.
અને પેલું પાલક
પાલક પાલક તો સસ્તો દસ રૂપિયા કિલો, એ તો કાઢવો જ છે.
દસ રૂપિયા કિલો. અને મેથી?
મેથી ત્રણસો રૂપિયા મણ છે, પણ તારે તું ગરીબ જેવો લાગે, થોડું સસ્તા ભાવ આલે.
ના ના, પણ હું હું વાત કરું હું તમને કે બધું ઉધડું સોદો કરો.
હા
આ બધું ઉધડું એટલે તમારા હોય બેહવાનું કે આવવાનું આવતું જ નહીં.
બધું જ ઉધડું. જો ભાઈ તું લઈ તો કે કે જો મારી વાડી છે નજરે જા, તું ખોટી ભાવ કરીને જાય, કોઈ લે ના લે તો મને રખડાને ડોલો ડોલોમાં જ આલજે, તાર લેવી જ છે, લેવી જ છે તાર વાડી.
અરે જબર, ના ના, અરે લઈ લઉં આખી વાડી. હું વાત, અરે હું વાત કરો હે યાર, લેવી જ છે.
રૂપિયા વીસ હજાર આલજે જા, વીસ હજાર આલ તું તાર કમાજે, તું તાર કમાજે લે.
વીસ, અરે ભલા મોણા, આટલું બધું તો પૈસા ના હોય યાર. વીસ, મારી વાત વાપરો, વીસ હજાર ના હોય.
હે
તમને સમજીને રૂપિયા દસ હજાર આ ઉતરું આલો પરું.
ના ભાઈ ના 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 તાર લેવું છે પંદર હજાર આલજે જા ને ભાઈ,
તમારા આ વેચવાની મગજ મારી જતી ને.
હા, હું સમજીને કરાવી દઉં કાકા.
હવે એથી પૈસા ઓછા નહીં થાય ભાઈ.
હું સમજીને ભાઈ તમે કયો કઈ યાર,
ના
આમાં છૂટા
તમે કયો કઈ યાર.
યાર, પણ મારે તો બધા બાબાને બીજા ફોન નહીં થતો.
આમ તો તમારે કેટલા સુધી રાખવું?
એટલે પણ હું હું તો કીધું દસ બાર હજાર રૂપિયા હાલ તો રાખી દો.
અઢાર હજાર સુધી રાખવું.
અઢાર હજાર તો મૂકા પડે યાર, આવું તો ના હોય યાર.
કેટલા
તમે યાર પેલા ભાઈ ક્યાં હે વીસ હજાર તો બે હજાર ઓછા ના ચાલે યાર.
કેટલા? અરે એટલા તો એટલા લે, લાવ બોણું લાવ, હું હાલ દઉં.
બોનું બોનું તો આલું
બાર હજાર, બાર તેર હજાર સુધી ઘટાઈ નાખું, લાવ.
બોનું આલીને જાઉં છું અત્યારે તે પછી મને તેમ કરો.
પણ તમે હેડો.
તમે મારી વાત તો વાપરો યાર. હું હું કહું સાડા બાર સુધી રાખજો, નકા આ તો ના પાલવો, આખો દાડો વેચ્યામાં ધોલું પડી જાય યાર.
બોલો,
તે મેં કીધું એમ કરો જો
લો કાકા, કેટલા કીધા હતા તમે?
મેં તો પહેલા વી કીધા, પણ ગરીબ માણસે પંદર હજાર કીધા.
હા લ્યો, તેર હજાર રૂપિયા રાખો એવાનું છે ને.
ના ના તેર હજાર નહીં મળે, ચૌદ હજાર.
હા લ્યો, ચૌદ હજાર રાખજો, બરોબર?
પણ ઓ ભાઈ મારી વાત એ મારી શરત એક, જો આવશે તો બરાબર, ના બોનું જ બે પછી ઓબા મારા અલગ, ઓબન કિંમત અલગ થાય.
હા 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 હા.
તમને વાત વા લહણ પાલક મેથી ને એવું બધું આલું છું, અને ઓબોનો મારા અલગ થાય.
ઓ નહીં, આ ખાલી લહાણ ને મૂળ મૂડી
ભાઈ. હું કીધું આ કાકાને હું કીધું,
ભાઈ ચૌદ ચૌદ હજારમાં રાખ્યું પરું.
હા બરોબર હા, પણ એમ કહેજો આ મારી વાત તો સાંભળો.
હા હવે
હું એક મૂળો સૂંટીને જોઉં, મૂળા
હા
હા જોઈ લો.
હાર જેના જેના હોય તો શું કરવાનું યાર?
જોઈ લે ભાઈ, જોઈ તારે એમને તારો નમૂનો ભાઈ જોઈ લે, નમૂનો જોઈ લે.
તો નકોમ પડાય યાર, નકોમ મજા ના આવે યાર.
એટલે આ તો ઓને પેલા જીના પાયેલા મૂળા
ઓહો, મારા બધા મૂળા મૂળા જબરજસ્ત છે લ્યા.
મૂળા ઓખર્યા જ નહીં લે.
અરે એક જ લાઈન.
મૂળા જબરજસ્ત.
નહીં, એટલે બધા
મારા બેટા મૂળા હારા હાલ્યા હો.
એ, વાડી
મારા બેટા મૂળા તો હારા. કાકા મૂળા તો હાવ જેણા જેણા થઈ ગયા.
પણ હજી પાન વાળ આમાં થાય તો વખરે છે ભાઈ.
હા, મૂળા તો આ જબરા.
હવે વખરે તારે બધું લેતા લેતા મૂળા તૈયાર થઈ જા. આ બધું કેટલું બધું ઊભું થયું, આ બધું તને લેતા લેતા મૂળા તૈયાર થઈ જા ભાઈ.
હારું હેડો, આટલી મોટી રાશી તમારી વાડી. લાવજો ભાઈ ઠેલું.
જો આ ઠેલી.
કાકો બહુ ભંકજ કરે છે એનાથી. હવે આ આલ્યું આલ્યું.
ના
હવે હું ભાઈ કાકાને કહી દેજો તમે.
હા, કાકાની વાત હોભળી લે પેલા. કાકા શું કહેવા માંગે?
હા બોલો. હાલો
ભાઈ બોલો ભાઈ, તમારે શું વિચાર છે?
હા લ્યો, કઈ.
કીધું ના ચૌદ હજાર ભાઈએ બોનું આલ્યું પટી.
ચૌદ હજાર બોનું આલ્યું, મારી વાડી કઈ ખાલી કરશો? મારે નવું વાવેતર કરવું પડે બે મહિના તો આલ્યું તમને તારે આ બોનું અમારે બે મહિનામાં ખાલી કરશો.
અરે બે મહિનો બે મહિનામાં ચોક્કસ તો તો બે મહિને હું આવ્યો. સારું તાણ હું શું કહું કાકા, હવે જઉં છું તે કાલ કાલ નહીં પરમ દાડેથી બધા છોકરાને લઈને આવ્યો લહણ ખોદવા અને મેથીન બેથીન બધું લઈ જઈએ.
હારું હારું હારું, તને કઈ પૈસા મળશે યાર. લેડો.
સારું હું જઉં છું તને. મારા બેટા જબરદસ્ત મેઠા. હા જબર.
હા કાકા, મારી વાત સાંભળો. હું તમને વ્યાજબી ભાવે હલાવ્યું તે મને હજાર પાંચસો રૂપિયા આલજો દલાલી,
હું શું કહું તમને પાંચસો રૂપિયા દાલ્યું.
અને થોડું શાકભાજી મને આલજો પા.
હા આલ્યો ને પણ આ યાર શેઠા હવે યાર.
હા, અરે કાકા, તમે પડી દો કોઈ હાવ આવી રહ્યા છો કહું?
અલ્યા હું યાર આવું હું યાર આવું રાખો યાર, શેતર આવું વતાડી પડી દવરાય એવું.
હા,
હું શું કીધું આલ્યો તમને પાંચસો હજાર રૂપિયા આલ્યો, પણ હું શું કહું હવે આ વાડી મને દલાવરાવજો.
પડી જાય એવું નહીં. હા
શું કીધું?
હા હા, વરસાદ.
ઓવે પાછી. અને હવે આ ડખો કરવાનો નહીં, આ વાડી હું જ વેચી માર્યો હવે.
બાપા ચો જ્યાં તા તમે?
હા અલ્યા છોકરા ગયો તો આ તો વાડી રાખવા લહણની ને મૂળાની ને એવી બધી વાડી રાખીને આવ્યો છે પરમદાર.
હા, તે રાશી.
અને તારે હું વાત કરે અને હું શું કહું, હાલે ફક્ત ચૌદ હજારમાં જ આલી દીધી.
હા તો હા, ચૌદ હજાર છેતરી નાખ્યા છે તમે તો, એવા છેતરી નાખ્યા.
અને તારે હું વાત કર તો છેતરી દીધા તો હું વાત કરે. આપણે પરમ મારી પરમ દાડા કજાડી બજાડી લઈને જઈએ લહણ અને બે ત્રણ ચાદરા લઈ જવાના.
હા, કેટલા તારા હતા બાપા? તે તે દહ તો મજૂર જ કરી દી અંદર.
અરે અને અને હું વાત કરે ભલા મોણા.
હા, તે હા બાપા, તે આપણે હવાર હવાર વહેલું વખોડીને વેચી જ મારવાનું.
હા અરે હું અરે હું વાત કજાડી લઈને તૈયાર થઈ દો આપડે.
હા હા હવ
અને પરમદાળ ખોજી જ નાખવું છે ને લહણ તો ખાસ્યું જ તું આવ્યો બે અહિણ્યા છે.
ખાસ્યું.
અને તને હું વાત કરે.
એ એ તો તમે છેતરી નાખ્યો એને ના બાપા?
અરે ના છેતર યાર, છેતરા તો આવી જાય.
હા હા, એને છેતરી નાખ્યો.
લે હેડ તને તને તાર જોવી હોય તો વતાડું.
હારું,
પરમદાળ જ જાહો રવા દે ને આપણે.
હા, હવે પમદાર જ લો તાન, હું પાણી લાવો.
એમ કરે આપણે હોય ખાટલામાં બે. હાર પોણી લે હેડ તને. હું કંટાળીને આવ્યો હા તે આ ખાટલામાં બેહું. મારો બેટો કંટાળ્યો છોકરો. વાડી બાડી તો રાશી છે પણ હા સારું કર્યું.
લો બાપા, પાણી પી લો. હવે પછી અમે જઈએ વખોડવા પમદાર. પી લો. આ ઠેલી મેલતા હો બાપા અંદર.
હા ઠેલી મેકતા આમ તો અમારે બેટો વાડી રાશીને આવ્યો તે હમું રહી ગયું હો. પૈસા હારા હારા છોકરા વાળી તો રાશી.
હા
હા ને હમું પડી ગયા પૈસા પૈસા હારા મારા એવું રાખ્યું છે.
હમ.
હું તો બોનું તો હાલ દીધું ને, હાલ દીધું પાંચસો રૂપિયા.
હા તે બોનું હાલીને આપું તું કે બાપા? હાલ દીધું. હા તે હાલ દીધું તે કોઈને હાલે ના એ કાકા.
હા અરે હા ના હાલે એ તો પેલા ભાઈ બીજા હતા કે એને કઈ ના આવ્યો નહીં હાલે હવે તો.
હમ હમ હમ. તે લહણ ને મેથી ને બધું હોય છે, બધું.
બધું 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 રાખ્યું. હા મજા આવી જાય એકવાની એકવાની મજા આવી જાય.
હારું હેડો. હા હા હા.
હવે તો હું વાત કરે ભલા મોણ.
તે પમદાર જઈએ આપણે વખોરવા.
અરે પરમ દાડે વખોડવાનું જ છે.
હારું, આમ પછી જઈને આમ હોના જ બધું ભરાઈ દઈએ એકી ફરા.
હારું હારું. હા અરે મેં અરે પણ સિદ્ધપુર પર આવી ગયો, નજીક પણ આપણે.
હા
હારું હેડતા ને હવે તું હું કહું હું હવે જઉં છું.
હા હા. હારું, ઓટો મારતા હતા.
હા ઓટો મારતા હું હું એટલે તારે હવે હે ને તારી માને કહેજે રોજી બોજી લઈને આવે ઈ કન.
હા હારું, હું હારું ચાલ હું ઘેર જાઉં તો.
શું કીધું? એ હારું હારું હું જઉં છું તારે વાડીએ આવે.